ઉમરેઠ નગરપાલિકામાં ભ્રષ્ટાચાર એવી ચરમશીમાએ પહોંચી ગયો છે કે નવા જ બનાવેલ રોડમાં ખાડા પડી જાય છે, પણ નગરપાલિકાના જવાબદાર વ્યક્તિના પેટનું પાણી પણ નથી હાલતું. કોના આશીર્વાદથી ઉમરેઠમાં બેફામ રીતે ભ્રષ્ટાચાર વકર્યો છે તે તપાસનો વિષય છે. ઉમરેઠ નગરપાલિકામાં ભ્રષ્ટાચારે એવી તો હદ વટાવી છે કે હજુ મહિનો પણ નથી થયો આ રસ્તો બનાવે અને રસ્તામાં મોટા મોટા ખાડા પડી ગયા છે. જે તે સમયે આ રસ્તાનું કામ ચાલી રહ્યું હતું ત્યારે પણ અમુક જાગૃત નાગરિકો દ્વારા ઉમરેઠ નગરપાલિકા પ્રમુખ કનૈયાલાલ શાહને ટેલિફોનિક વાત કરીને જણાવ્યું હતું કે રોડ પરની ધૂળ અને માટી સાફ કર્યા વગર જ ડામર પાથરી દેવાયો છે, તો આનું આયુષ્ય કેટલું રહેશે? ત્યારે પ્રમુખ કનૈયાલાલ દ્વારા કહેવામાં આવેલ કે હું જોવડાવી લઉં છું. જોવડાયા પછી પણ શું થઈ એ આપ બધાના સામે છે. હજુ તો ચોમાસાની સિઝનની શરૂઆત થઈ ત્યાં નવા બનાવેલ રોડ રસ્તામાં ખાડા પડવા લાગ્યા અને આ ચોમાસામાં આ જ રીતે ગેરરીતિ દ્વારા બનાવેલ નગરના બધા રસ્તા ધોવાઈ જાય તો નવાઈ નહીં.